પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ઇતિહાસમાં પ્રથમ વખત વિસાવદર વિધાનસભામાં એક બાજુ ભાજપનું પૂરેપૂરું મંત્રીમંડળ, ધારાસભ્ય, નેતાઓ પેટા ચૂંટણીમાં લાગી પડ્યા હતા ત્યારે એક બાજુ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા અને વિસાવદરના ખેડૂતો જંગ લડી રહ્યા હતા ત્યારે વિસાવદરના ખેડૂતો સાથે ન્યાય થયો હોય તેમ સત્તર હજાર પાંચસો ચોપન મતથી ગોપાલભાઈ ઇટાલિયાની ભવ્ય જીત થઈ છે તેની ખુશીમાં સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટીના તમામ સંગઠનના લોકોએ અલગ અલગ તાલુકા અને જિલ્લામાં મીઠાઈ વહેંચી ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી હતી ત્યારે ભરૂચમાં પણ જિલ્લા પ્રમુખ પિયુષભાઈ પટેલની આગેવાનીમાં પાંચ બત્તી સર્કલ ખાતે કાર્યકર્તાઓ સાથે મળી ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી ખુશી વ્યક્ત કરી હતી. રિપોર્ટર Yakub Patel, Bharuch.
તાજેતરમાં જ જે રીતે વિધાનસભા વિસાવદરની જે ઇલેક્શન ગયું ને એમાં ભવ્ય વિજય આમ આદમી પાર્ટીના ઉમેદવાર એવા ગોપાલભાઈ ઇટાલિયાનો જે થયો છે, ત્યારે અમે ભરૂચ જે શહેર અને જે અલગ અલગ તાલુકાની જે ટીમ છે એમના દ્વારા અહીંયા પણ અમે વિજય ઉજવ્યો છે એમનો. પરંતુ મારો અનુભવ જો કહેવા માંગુ તો પચીસ દિવસથી સતત અમે લોકો ત્યાં આગળ મહેનત કરી અને મહેનતના રૂપમાં આજે સત્તર હજાર પાંચસો કરતાં વધારે મતથી પણ, લીડથી પણ આજે ગોપાલભાઈને ભવ્ય વિજય બનાવ્યા છે વિસાવદરની જનતાએ. આ વિસાવદરનો વિજય નથી, ગોપાલભાઈનો વિજય નથી, પરંતુ આ સમગ્ર ગુજરાતના ખેડૂતો, જે ખેત મજૂરો છે, જે રત્ન કલાકારો છે, જે કંપનીઓમાં નોકરી કરતા કર્મચારીઓ છે, આ તમામનો એક બુલંદ અવાજ એટલે કે વિધાનસભાની અંદર ગુંજી ઉઠવાનો છે, એ છે ગોપાલ ઇટાલિયાનો અવાજ. અને આજે ચારસોથી વધારે મંત્રી, ધારાસભ્ય અને અલગ અલગ જિલ્લાના પ્રમુખો ભાજપના લોકોએ જે ઉતાર્યા હતા, ત્યારે આટલા લોકોની વચ્ચે એ લોકો પાસે દારૂ, પૈસા, એ લોકો પાસે પોલીસ, ઈડી, સીબીઆઈ, તમામ હથિયારો એ લોકો પાસે હતા, છતાં પણ આજે ભવ્ય વિજય એક ખેડૂત અને એક સામાન્ય જનતાનો થયો છે, એ બદલ અમે સૌ ખુશી વ્યક્ત કરીએ છીએ. જય ગોપાલ, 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 જય ગોપાલ.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.